બીજા લોકોએ પથ્થરમારો કરેલો છે કોઈ પોલીસમાં પથ્થરમારો થયેલો નથી પછી પોલીસે જે અત્યારે કાર્યવાહી કરી છે કે જે લોકો હતા નહીં જે લોકો ઘરે હતા જે લોકો મજૂરી જ હતા એ લોકોને પકડી પકડી અને અત્યારે પૂરવામાં આવે છે અને એની ઉપર કાયદેસર કરે કાર્યવાહી કરે છે અત્યારે એસપી સાહેબને મુલાકાત કરી મારી રજૂઆત એવી હતી કે ભાઈ જે બનાવ થયો છે ત્યાંના પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ કાઢે એ ફૂટેજની અંદર હકીકતમાં કોને એટેક કર્યો છે કોણ વ્યક્તિ છે એની તટસ્થ કાર્યવાહી થાય એની ઉપર સજા કરવામાં આવે બાકી કોઈ જે નિર્દોષ વ્યક્તિઓ છે એને ન પકડવામાં આવે અને આજે જે બનાવું જે ઘનશ્યામભાઈ જેના પરિવાર સાથે જે આજે એની બેસવું છે તો તેના બેસવામાં કોઈ વ્યક્તિ ત્યાં ઘરે આવી નથી શકતા પોલીસનો ત્યાં એટલો અત્યારે ત્રાસ છે કે પબ્લિક જે પણ અહીંયા જોવે છે એને પકડી પકડીને અંદર આપે આપ એમ કહો તો કે મોડી સમાજ દ્વારા આ હુમલો કરવામાં નથી આવ્યો કોઈ પણ એક કાસ્ટ દ્વારા તો પોલીસે બે ત્યાં છે તો આપ

અને બાકીના બીજા છે છે એ એના મિત્ર છે એટલે આ ઉસ્કેરાટ કરી અને આ પથ્થર મારો ફરેલો છે અને જ્યારે લેડીસ ઉપર જ્યારે પથ્થર મારો થયો અને ત્યારથી એવા શબ્દો અંદર બોલવામાં એ લોકો તરફથી આવ્યા અને એના કારણે આ પથ્થર મારો બીજા લોકો પર પડી હા પોસ્ટ વાયરલ થઈ હતી પણ ત્યારે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે જ્યારે મામલતદારમાં ધરણા કરેલા હતા ત્યારે એને બાંહેધરી આપી હતી અમને કે જ્યારે પણ આ આરોપીઓ પકડાશે ત્યારે એનું રીસ્ટ્રકચર કરવામાં આવશે પબ્લિકની સામે એટલે લોકોને એવું હતું કે ચલો એ જે સરઘસ કાઢવામાં આવે તો એ સરઘસ જોવા જઈએ કોઈ આવો ઈરાદો નહોતો અને પોલીસે સરઘસ ના કાઢ્યું અને એક મિનિટનો ક્યાંકથી વિડીયો લઈ અને દેખાડવામાં આવ્યો છે નામ રાજપરા લક્ષ્મણભાઈ મૃતક ઘનશ્યામભાઈ એમના હું નાનાભાઈ છું અને આવતીકાલે એટલે કે બારમું એની વિધિ છે તો સગા સંબંધી જાયો ભાઈઓ કુટુંબ ઘરે આવવાથી ડરે છે અને માહોલ એવો પેદા કરી દીધો છે કે જેટલા બહાર નીકળશે એટલાને પકડી લેશું એટલે ઘરે આવવામાં બીવે છે તો વિધિ વિધાન પૂર્વક કામ કેમ કરવું હેરાન કરવામાં તો અત્યારે ગોતી ગોતી અને ગામડેથી માણસોને પકડે છે અને મજૂરી કરવા ગયા હોય તો ત્યાંથી પણ પકડે છે એસપી સાહેબ ને એવી રજૂઆત કરી કે હવે ના પકડે અને આ બધું બંધ કરાવે જે લેન્ડ ગ્રેબિંગ નો કેસ ઘનશ્યામભાઈ લડતા હતા એમાં છ આરોપી પકડાણા અને હજી એક આરોપી બાકી છે

આપણને સપોર્ટ સાથ સહકાર આપે